Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં વિકાસ અને વિસ્તાર દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે શહેરમાં ટ્રાફિકની સમસ્યા પણ માથાના દુખાવો સમાન બની રહી હોય તેવા દ્રશ્યો અવારનવાર શહેરના મુખ્ય બજાર માર્ગ, 84 વિસ્તાર, ખારિયા રોડ, માર્કેટ નાળા, નગરપાલિકા રોડ, સરકારી હોસ્પિટલ, વાળીનાથ રોડ પરના દબાણો હાલાકી ભોગવવી પડી રહી છે. અવારનવાર સર્જાતી ટ્રાફિકની સમસ્યાને લઈને લોકોની હાલત કફોડી બની. પાલિકામાં કામ અર્થે આવતા લોકો તેમજ હોસ્પિટલમાં આવતા દર્દીઓ સહિતના લોકોને પડતી ભારે હાલાકીઓ, ક્યારે ટ્રાફિકની સમસ્યાના કારણે દર્દીનો જીવ પણ મુશ્કેલીમાં મુકાતો હોય છે. થરા બજારમાંથી પસાર થતા નેશનલ હાઈવેના સર્વિસ રોડ ઉપર લોકો દ્વારા કરાતા આડેધડ વાહન પાર્કિંગ તેમજ ગેરકાયદેસર લારી ગલ્લા અને કેબિનોના દબાણોના કારણે બજારમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. સરકારી હોસ્પિટલમાં ઇમરજન્સીની સારવાર માટે લવાતા દર્દીઓની હાલત કફોડી બનતી હોય છે. તો ટ્રાફિકની સમસ્યાને નિવારવા અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ કાયમી ધોરણે આ ટ્રાફિકની સમસ્યાનો કે આ વિસ્તારમાં ખડકાયેલા ગેરકાયદેસર લારી ગલ્લા અને કેબિનોના દબાણો ટ્રાફિક સમસ્યાના કાયમી નિરાકરણ માટે તેમજ ગેરકાયદેસર લારી ગલ્લા અને કેબિનો દૂર કરવા માટે પાલિકાના નવીન પ્રમુખ રસ દાખવે તેવી લોક માંગ તેમજ તંત્ર અને પોલીસ તંત્ર સંયુક્ત રીતે કામગીરી હાથ ધરે તેવી ભારે માંગ બુલંદ બનવા પામી હતી.